નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ત્રીસ તારીખ પહેલા કરી નાખો આ કામ. મિત્રો, Pm kisan યોજનાનો આગામી હપ્તો બહાર પાડવામાં આવે તે પહેલા બધા ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધીમાં આ મહત્વપૂર્ણ કામ પૂરું કરવું પડશે. મિત્રો, નહીતર વીસમા હપ્તાના પૈસા અટકી શકે છે. મિત્રો, કૃષિ વિભાગે ખેડૂતોને ખેડૂત ઓળખપત્ર બનાવવા માટે માહિતી જાહેર કરી છે. બધા ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે તેમણે ત્રીસ એપ્રિલ સુધીમાં આ ઓળખપત્ર બનાવી લેવાનું રહેશે. અને મિત્રો, આ મેસેજમાં ખેડૂતોને કિસાન આઈડી કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે પણ માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો પોતાનું કિસાન આઈડી કાર્ડ બનાવવા માંગે છે તેમણે નજીકના કૃષિ વિભાગ અથવા તો મહેસૂલ વિભાગ અથવા તો નજીકના જાહેર સેવા કેન્દ્રમાં જવું પડશે, જ્યાં મિત્રો તમારું ઓળખ કાર્ડ બની જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, ભારતમાં સોનાના ભાવ અભૂતપૂર્વ સ્તરે પહોંચી ગયા છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ સો ગ્રામ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા વધી ગયો છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે વધતી માંગને કારણે આ વધારો થયો છે. અમેરિકા અને ચીન વેપાર યુદ્ધમાં વધારો, અમેરિકા તરફથી વધેલા ટેરિફના કારણે અને વિશ્વભરમાં રોકાણકારોમાં ભય ફેલાયો છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થયો છે. મિત્રો, દસ એપ્રિલના રોજ ભારતમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા વધીને ત્રાણું હજાર ત્રણસો ને એંશી રૂપિયા પર પહોંચ્યો છે. અને આ દરમિયાન બાવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ પ્રતિ સત્યાવીસો રૂપિયા વધીને પંચ્યાસી હજાર ને છસો રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, હાલમાં જે કેન્દ્રીય સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે મિત્રો ડીએમાં બે ટકાના વધારાની જાહેરાત કરી છે, જેનો અમલ એક જાન્યુઆરી બે હજાર પચીસથી માનવામાં આવનાર છે. મિત્રો, આ વધારાના કારણે પગાર સાથે પીએફ અને ગ્રેચ્યુઇટીમાં પણ વધારો થવાનો છે અને નવા વધારાની અસર તરીકે ડીએ હવે મૂળ પગારના ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થઈ ગયો છે અને જાન્યુઆરી અને ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના બાકી પગાર પણ પાછલા મહિના સાથે ચૂકવવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી લગભગ અડતાલીસ પોઈન્ટ સાસઠ લાખ કેન્દ્રીય કર્મચારીઓને સીધો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખાસ જાહેરાત. મિત્રો, નર્મદા કમાન્ડ વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે મુખ્યમંત્રીશ્રીએ આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું એટલે કે મિત્રો પંદરમી મે બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો છે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે પંદરમી જૂન પછી પાણી છોડવામાં આવતું હોય છે. મિત્રો, આ ખેડૂતો હિતકારી નિર્ણયથી સરદાર સરોવર યોજના પિયત વિસ્તારના આશરે તેર લાખ ધરતીપુત્રોને સિંચાઈ સુવિધાઓનો લાભ સીધો મળવાનો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળાકીય કેલેન્ડર જાહેર. મિત્રો, ગુજરાત શિક્ષણ બોર્ડે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે શાળાકીય પ્રવૃત્તિઓના કેલેન્ડર જાહેર કર્યું છે. આ કેલેન્ડર મુજબ ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવામાં આવશે, જ્યારે બીજી શાળાકીય પરીક્ષાઓ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી રહેવાનું છે, જેમાં મિત્રો પ્રથમ સત્ર નવ જૂનથી પંદર ઓક્ટોબર સુધી રહેવાનું છે અને દ્વિતીય સત્ર છ નવેમ્બરથી ત્રણ મે સુધી રહેવાનું છે. આ મિત્રો કુલ રજાઓ દિવાળી અને ઉનાળુ વેકેશન સહિત એંશી દિવસ શાળામાં રજા રહેવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં છેતાલીસ ડિગ્રીએ પારો પહોંચી ગયો. મિત્રો, હવામાન વિભાગની માહિતી અનુસાર ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ઘણી જગ્યાએ તાપમાન તેતાલીસથી છેતાલીસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. મિત્રો, ગુજરાતના કંડલામાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જે ઉત્તર ભારતમાં સૌથી વધુ છે અને રાજસ્થાનના બાડમેરમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને પિલાનીમાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મિત્રો, મહારાષ્ટ્રના અકોલા અને જલગાંવમાં તાપમાન તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રમ્પની મોટી જાહેરાત. મિત્રો, ટ્રમ્પે લગાવેલા ટેરિફને નેવું દિવસ માટે સ્થગિત કર્યો છે. આ નિર્ણયથી અમેરિકન બજારમાં તેજી જોવા મળી છે. વોલ સ્ટ્રીટના તમામ ઇન્ડેક્સમાં વધારો જોવા મળ્યો છે અને નવ એપ્રિલના રોજ અમેરિકી બજારમાં બાર ટકાનો વધારો થયો છે. તો તાપમાન હોંગકોંગમાં તો મિત્રો જાપાન, હોંગકોંગ, તાઇવાન, કોરિયા સહિતના એશિયન બજારમાં પણ દસ ટકાનો વધારો થયો છે. એટલે કે ઘણા દિવસો બાદ રોકાણકારોનો શ્વાસ હેઠો બેઠો છે. અને મિત્રો મહાવીર જયંતિના કારણે ભારતીય બજાર બંધ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અડતાલીસ કલાકમાં બદલાશે વાતાવરણ. મિત્રો, અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે તે મુજબ અડતાલીસ કલાકમાં હવામાનમાં મોટો પલટો આવશે. બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, રાજકોટ, મોરબી, આણંદ, હળવદ અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ રહી શકે છે. તેમણે જણાવ્યું છે કે ગાજવીજ અને પવન અને આંધી સાથે હળવો વરસાદ આવી શકે છે. મિત્રો, ઉપરાંત કહ્યું હતું કે આ વર્ષે ચોમાસું બે હજાર છ અથવા તો બે હજાર સાત જેવું રહેશે. મિત્રો, ગરમી વધારે થતી હોવાને કારણે ચોમાસું ઓગણીસો સત્તાણું જેવું પણ રહી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈનો મોટો નિર્ણય. મિત્રો, એસબીઆઈએ એટીએમ ટ્રાન્ઝેક્શનના નિયમોમાં ફેરફાર કર્યો છે. બધા મેટ્રો અથવા તો નોન મેટ્રો ગ્રાહકોને હવે દર મહિને એસબીઆઈ એટીએમમાં પાંચ તથા અન્ય બેંકના એટીએમ પર દસ ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકશે. ત્યારબાદ મિત્રો, એસબીઆઈ એટીએમ પર પંદર રૂપિયા પ્લસ જીએસટી ચાર્જ વસૂલવામાં આવનાર છે, જ્યારે અન્ય એટીએમ પર એકવીસ રૂપિયા પ્લસ જીએસટી વસૂલવામાં આવશે. જે લોકો ખાતામાં સરેરાશ માસિક એક લાખ રૂપિયાનું બેલેન્સ જાળવી રાખશે તેમને બધા એટીએમમાંથી અનલિમિટેડ ફ્રી ટ્રાન્ઝેક્શનની સુવિધા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ટોલ નાકા પર પણ ઈ મેમો મળશે. મિત્રો, ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ વાહનો માટે ઈ ડિટેક્શન પ્રોજેક્ટ શરૂ થયો છે, જેમાં ટોલ પર ફાસ્ટેગ સ્કેન થતાં જ વાહનની ઇન્સ્યોરન્સ, પીયુસી અને ફિટનેસ વિગતો સર્વર ચેક કરશે. જો કોઈ દસ્તાવેજ નહીં હોય તો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર સીધો ઈ મેમો આવી જશે. મિત્રો, હાલ આ સિસ્ટમ કોમર્શિયલ વાહનો માટે શરૂ થઈ ગઈ છે અને આવનાર સમયમાં ખાનગી વાહનોને પણ આવરી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાર બેંકોએ વ્યાજદરમાં ઘટાડો કર્યો. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડ્યા બાદ Punjab National Bank, Indian Bank, UCO Bank અને બેંક ઓફ ઇન્ડિયાએ હોમ લોન અને કાર લોનના વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકા સુધીનો ઘટાડો કર્યો છે. નવા દરો દસ અને અગિયાર એપ્રિલથી લાગુ થશે, એટલે કે મિત્રો, હવે લોનની ઈએમઆઈમાં ઘટાડો થશે. મિત્રો, ઇન્ડિયન બેંકે આરબીએલઆર નવ પોઈન્ટ પાંચ ટકાથી ઘટાડીને આઠ પોઈન્ટ સિત્તેર ટકા કર્યો છે અને પંજાબ નેશનલ બેંકે નવ પોઈન્ટ દસ ટકાથી ઘટાડીને આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા અને બેંક ઓફ ઇન્ડિયાએ નવ નવ પોઈન્ટ દસથી ઘટાડીને આઠ પોઈન્ટ પંચ્યાસી ટકા કર્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે સોનાના ભાવમાં તેર હજાર નવસો ને નવ્વાણું રૂપિયાનો વધારો. મિત્રો, આ વર્ષે એક જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં તેર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા, એટલે કે મિત્રો, લગભગ અઢાર ટકાનો વધારો થયો છે. દસ ગ્રામનો ભાવ છોતેર હજાર એકસો ને બાસઠ રૂપિયાથી વધીને નેવું હજાર એકસો ને એકસઠ રૂપિયા થયો છે. તેઓ મિત્રો, ચાંદીનો ભાવ પણ ચાર હજાર છસો ને બાવન રૂપિયા વધીને, એટલે કે મિત્રો, લગભગ પાંચ ટકા વધીને છ્યાસી હજાર ને સત્તર રૂપિયા પ્રતિ કિલોથી નેવું હજાર છસો ને ઓગણસિત્તેર રૂપિયા થયો છે. મિત્રો, નિષ્ણાંતોના મતે આ વર્ષે હજુ સોનાના ભાવમાં વધારો થશે અને સોનાનો ભાવ ચોરાણુંથી પંચાણું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચવાનો અંદાજ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે હજાર પચીસમાં દેશભરમાં સારો વરસાદ રહેશે. મિત્રો, દેશના ઘણા વિસ્તારોમાં ભયંકર ગરમી પડી રહી છે. આ વચ્ચે વરસાદને લઈને સારી આગાહી સામે આવી છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે એક અપડેટ આપી છે, તે મુજબ આ વર્ષે ચોમાસાની સિઝનમાં દેશભરમાં સારો અને સામાન્ય વરસાદ રહેશે. મેમાં વરસાદ આવ્યા પછી જૂનમાં ચોમાસું ધીમું રહેશે અને જુલાઈથી સપ્ટેમ્બર વચ્ચે વરસાદ સારો થવાનો છે અને એક જૂન અને ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે આઠસો ને પંચાણું મીમી એટલે કે એકસો ને ત્રણ ટકા વરસાદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ તારીખથી ગરમીમાં મળશે રાહત. મિત્રો, રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી ગરમીનો પારો વધ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh Goswami એ રાહતની આગાહી કરી છે. લોકોને પાંચ દિવસ ગરમીથી આંશિક છુટકારો મળશે અને આવનાર દિવસોમાં વાતાવરણમાં પલટો આવશે અને તેથી ગરમીનું પ્રમાણ ઓછું થશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આગામી દસથી ચૌદ એપ્રિલ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી. મિત્રો, મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલાક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય એટલે કે એમએનઆરઈએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી અને તેનો ઈરાદો છતો પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારોને ત્રણસો યુનિટ ફ્રી વીજળી મફતની સુવિધા આપવામાં આવી છે. આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા ત્રીસ હજારથી લઈને અઠ્યોતેર હજાર સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના એક કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે અને આ યોજનાનો ખર્ચ પંચોતેર હજાર એકવીસ કરોડ રૂપિયા છે અને તેને બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધી લાગુ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળશે. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને ઘણા લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે અને આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મિત્રો, મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે પાંચ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે, જે મિત્રો સંપૂર્ણપણે વ્યાજમુક્ત હોય છે અને એક લો અને મિત્રો એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ યોજના હેતુ મિત્રો આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જેથી મહિલાઓ પણ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને એકથી પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે અને આ લોન પર મહિલાઓને કોઈ વ્યાજ ચૂકવવું પડતું નથી. એટલે કે મિત્રો, મહિલાઓ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ ચાર વ્યાજમુક્ત લોન લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે કે આ યોજના હેઠળના લોન ફક્ત તે મહિલાઓને જ મળશે જે સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે એસએચજીની સભ્ય હોય છે. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી બે કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળે અને બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને ત્રણ કરોડ કરી નાખ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટીવી, રેફ્રિજરેટર, સ્માર્ટફોન સસ્તા થઈ શકે છે. મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર યુદ્ધ વચ્ચે ઘણા ચીની ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ એટલે કે ઉત્પાદકો ભારતીય કંપનીઓને પાંચ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. આવી સ્થિતિમાં ભારતીય ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદક માંગને પ્રોત્સાહિત કરવા માટે આ ડિસ્કાઉન્ટનો લાભ ગ્રાહકોને આપી શકે છે, જેથી ભારતમાં ટીવી, રેફ્રિજરેટર, સ્માર્ટફોન જેવી ઘણી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સસ્તી થઈ શકે છે. તો ગેસવાળા વધુ પૈસા લે તો શું કરવું? મિત્રો, જો તમારે ગેસ એજન્સી તમારા રાજ્યમાં ગેસ સિલિન્ડરના ભાવ કરતાં વધુ પૈસા માંગી રહી છે, તો આવી સ્થિતિમાં તમે તેની વિરુદ્ધ ફરિયાદ કરી શકો છો. જો મિત્રો તમે ઈચ્છો તો તમે ટોલ ફ્રી નંબર અઢાર શૂન્ય શૂન્ય ત્રેવીસ તેત્રીસ પાંચ પંચાવન પર કોલ કરીને ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, તમે એલપીજી ઇમરજન્સી હેલ્પલાઇન નંબર ઓગણીસ જીરો છ પર કોલ કરીને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, ભારે કડાકા બાદ અચાનક સોનામાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. એક બાજુ શેર બજારમાં રોજ રોકાણકારો ભારે નુકસાન ભોગવી રહ્યા છે, એને ક્યારેક ક્યારેક હળવી રિકવરી જોવા મળી રહી છે, તો પછી તેના બીજા દિવસે બજાર ફરીથી કડાકાના નવા રેકોર્ડ બનાવે છે. મિત્રો, આઈબીજીએની વેબસાઇટ અનુસાર નવસો ને નવ્વાણું પ્યોરિટીવાળું દસ ગ્રામ સોનું આઠસો ને આઠ રૂપિયા ઉછળીને નેવ્યાસી હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયાના સ્તરે પહોંચી ગયું છે, જે મિત્રો કાલે વધારા સાથે અઠ્યાસી હજાર પાંચસો ને પંચાવન રૂપિયા પર ક્લોઝ થયું હતું. મિત્રો, જ્યારે ચાંદી ત્રણસો ને ત્રેપન રૂપિયાના ઘટાડા સાથે નેવું હજાર ને દસ રૂપિયા પર ખુલી છે, જે ગઈકાલે નેવું હજાર ત્રણસો ને ત્રેસઠ રૂપિયા પર ક્લોઝ થઈ હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કર્મચારીઓ માટે લીધો મહત્વનો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે ફિક્સ પેના કર્મચારીઓના આજે ખુશીના સમાચાર આપ્યા છે, એટલે કે તેમના ભથ્થામાં વધારો કરાયો છે. નાણાં વિભાગે ફિક્સ પેના કર્મચારીઓના ભથ્થામાં વધારાની જાહેરાત કરી છે. બાર કલાક કરતા ઓછા સમય માટેનું ભથ્થું રૂપિયા એકસો ને વીસ રૂપિયાથી વધારીને બસો રૂપિયા કરવામાં આવ્યું છે, જ્યારે બાર કલાકથી વધુના રોકાણ માટે ભથ્થું રૂપિયા બસો ચાલીસથી વધારીને ચારસો રૂપિયા કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સાઠ દિવસનું વેકેશન જાહેર. મિત્રો, ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા શાળાકીય પ્રવૃત્તિના કેલેન્ડરની જાહેરાત કરી દેવામાં આવી છે. શાળાકીય પ્રવૃત્તિના માટેનું કેલેન્ડર જાહેર થયું છે અને માધ્યમિક શિક્ષક બોર્ડ દ્વારા કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસ તથા બારની બોર્ડ પરીક્ષા ફેબ્રુઆરી માસમાં જ આટોપી લેવામાં આવનાર છે અને ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવામાં આવનાર છે. અને મિત્રો, ઉનાળુ વેકેશન સાઠ દિવસ એટલે કે મિત્રો બે મહિનાનું રહેવાનું છે અને આ પ્રકારે દિવાળી અને ઉનાળુ વેકેશન બંને મળીને એંશી દિવસનું વેકેશન રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે લોન ધારકોને થશે ફાયદો. મિત્રો, હવે લોન ધારકોને ફાયદો થવાનો છે. આરબીઆઈએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ભારતીય રિઝર્વ બેન્કે રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. આ પછી મિત્રો લોકોના ઘર અને કાર લોનની ઈએમઆઈ ઘટી જવાની છે. મિત્રો, આ સતત બીજી વખત છે જ્યારે આરબીઆઈએ રેપો રેટમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, સાતથી નવ એપ્રિલ સુધી ચાલેલી એમપીએસસી બેઠક માટે એટલે કે મિત્રો સવારે આરબીઆઈ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછી લોકોના ઘર અને કાર લોનના ઈએમઆઈ ઘટી જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગૃહિણીઓ માટે ખુશ ખબર. મિત્રો, જીવન જરૂરિયાતની વસ્તુને લઈને જનતા મોંઘવારીના મારમાં પીસાઈ રહી છે, ત્યારે હવે ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે. એક મિત્રો સારા સમાચાર છે, ગૃહિણીઓ માટે ખુશખબર આવી ગઈ છે. ખાદ્ય તેલના ભાવમાં કડાકો નોંધાયો છે. સિંગતેલમાં પચાસ રૂપિયા અને કપાસિયા તેલના ભાવમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. જ્યારે સિંગતેલના પંદર કિલોના ડબ્બાનો ભાવ બે હજાર ચારસો નેવું રૂપિયા થયો છે અને કપાસિયા તેલના પંદર કિલોના ડબ્બાનો ભાવ બે હજાર બસો ને વીસ રૂપિયાએ પહોંચ્યો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. મિત્રો, કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતો માટે કામના સમાચાર આવ્યા છે. નર્મદા કમાન વિસ્તારના ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે તે માટે આ વર્ષે આ વિસ્તારમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિનો વહેલું આપવામાં આવનાર છે. એટલે કે મિત્રો પંદર મે બે હજાર પચીસથી નર્મદાનું પાણી આપવામાં આવનાર છે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે પંદર જૂન પછી પાણી છોડવામાં આવતું હોય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધારાસભ્યોની ગ્રાન્ટમાં વધારો. મિત્રો, રાજ્યના વિકાસને ધ્યાનમાં રાખીને સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ગુજરાતના વિકાસને વેગવંતો બનાવનારા લક્ષ્ય સાથે ધારાસભ્યોના ફાળવવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. હાલ મિત્રો ફાળવવામાં આવતી વાર્ષિક એક પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની ગ્રાન્ટમાં એક કરોડ રૂપિયાનો વધારો કરીને હવે આવી વાર્ષિક ગ્રાન્ટ બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયા પ્રમાણે ફાળવવામાં આવશે. મિત્રો, કેચ the rain અભિયાનને વેગ આપવાનો આ નિર્ણય લેવાયો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે આધાર કાર્ડની જરૂર નહીં પડે. મિત્રો, યુડીઆઈએ આધાર કાર્ડની નવી એપ ટેસ્ટિંગ ફેઝમાં લોન્ચ કરી છે. જો આ ટેસ્ટ સફળ થશે તો ટૂંક સમયમાં તમારે આધાર કાર્ડની ફિઝિકલ કે ફોટોકોપી સાથે રાખવાની જરૂર નહીં પડે. મિત્રો, સરકારની આ નવી પહેલ હેઠળ હવે આધારની ઓળખ ક્યુઆર કોડ અને ફેસ આઈડી દ્વારા કરવામાં આવનાર છે. મિત્રો, આનાથી સુરક્ષા તો મજબૂત થશે જ, પણ તેનો ઉપયોગ પણ સરળ બનશે. મિત્રો, નવો આધાર સંપૂર્ણપણે ડિજિટલ હશે અને ફક્ત તમારી પરવાનગીથી જ શેર કરી શકાશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ગરમીનો કહેર. મિત્રો, રાજ્યમાં ઉકળાટ ભરી ગરમી શરૂ થઈ ગઈ છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મોરબી, મહેસાણા, રાજકોટ અને પાટણમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સુરેન્દ્રનગર અને ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું છે અને તાપમાન ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું છે. મિત્રો, અમદાવાદ, ડીસા, ભુજ, કંડલા, અમરેલી સહિત અનેક શહેરોમાં તાપમાન તેતાલીસ ડિગ્રીને પાર ગયું છે. જ્યારે મિત્રો, તકેદારી રાખવી અનિવાર્ય બની જાય છે.